નફરત કમાવી પણ સહેલી નથી. લોકોની આંખોમાં ખટકવા માટે પણ આપણામાં કંઈક ખૂબી હોવી જોઈએ.
ઈશ્વરના લેખ ક્યારેય ખોટા નથી હોતા સાહેબ, દૂર એને જ કરે છે જે આપણા લાયક નથી હોતા.
ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી, પરંતુ થઈ ગયેલી ભૂલને સુધારવી હોય તો કોઈ પણ સમય ખરાબ નથી. સિમેન્ટ પણ એક વસ્તુ શીખવાડે છે, જોડવા માટે નરમ રહેવું જરૂરી છે અને જોડાયેલા રહેવા માટે થોડું કડક બનવું જરૂરી છે. જો તમારે જીવનમાં આગળ જ વધવું હોય તો લોકોના ટોન્ટમાંથી જ પ્રેરણા લો, ડિપ્રેશન નહીં. કદર સમય વીત્યા પછી થાય તો એને કદર નહીં, અફસોસ કહેવાય સાહેબ. તમાશો તો હકીકતનો થાય છે સાહેબ, ખોટાના તો વખાણ થાય.